ઇકોનોમીમાં આ વર્ષે આ સવાલ પૂછવાની ભરપૂર સંભાવના છે, કારણ કે આપણે બધાને ખબર છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારમાં ટ્રેડ વોરની સ્થિતિમાં જુદા જુદા દેશો ઉપર અમર્યાદિત પ્રમાણમાં ટેક્સેશન નાખી દીધા છે. તો આ વખતે ભારત અને યુએસએના ટ્રેડ બાબતે સવાલ ઇકોનોમીમાં આવશે અને જો કન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી હોય તો આ સવાલ આપણો છૂટશે નહીં. કેવી રીતના યાદ રખાય? તો એટલું યાદ રાખજો, ભારતનો 2023-24માં ટ્રેડ કેટલો હતો યુએસએ સાથે અને 24-25નો સવાલ આ વખતે એક્ઝામમાં આવશે જ. તો એને યાદ રાખવા માટે એટલું યાદ રાખવાનું કે 7 કરવા હોય તો 4 પ્લસ 3 કરો તો 7 થઈ જાય, એટલે એક 7 ઉપરથી આવશે, એક 4 ઉપરથી આવશે અને એક 3 ઉપરથી આવશે. અને 2024-25માં પૂછે તો એટલું યાદ રાખવાનું, 6 કરવું હોય તો 3 પ્લસ 3 કરો તો 6 થઈ જાય. તો હવે તમે યાદ રાખજો કે ભારત યુએસએમાંથી જો નિકાસ કરે તો આપણી પાસેથી પૈસા આવે, કારણ કે એણે આપણી વસ્તુ લીધી એટલે પૈસા મોકલશે. અને ભારત જો યુએસએમાંથી કોઈ વસ્તુ આયાત કરે તો આપણે એને પૈસા ચૂકવવા પડે. તો જો નિકાસ આપણે વધુ કરીએ આયાત કરતા તો આપણે પૈસા વધુ મળે. સે ફોર એક્ઝામ્પલ, ભારત યુએસએમાં 77 અબજની નિકાસ કરે છે, એટલે આપણે 77 અબજ ડોલર આપણે મળે છે. અને આપણે કેટલા અબજની વસ્તુ મગાવીએ છીએ? 42 અબજની. એટલે આપણે 42 અબજ આપ્યા અને 77 અબજ લીધા, એટલે 77માંથી 42 બાદ કરો એટલે જવાબ આવે 35 અબજ ડોલર ભારતને પ્લસ, એટલે કે કમાણી કરે છે, સરપ્લસ છે. એવી જ રીતના 2024-25માં જાઓ તો 68 અબજ ડોલરની આપણે નિકાસ કરી, એટલે આપણે એ લોકોએ 68 અબજ ડોલર આપ્યા યુએસએ, અને આપણે મગાવી કેટલી વસ્તુ? 37 અબજ ડોલરની, એટલે એટલા આપણા ગયા. તો 68માંથી 37 બાદ કરો એટલે 30. એનો મતલબ એમ કે ભારતનો વેપાર યુએસએ સાથે સરપ્લસ જ હોય છે. આપણે જેટલા પૈસા ત્યાંથી લઈએ છીએ એના કરતાં ઓછા પૈસા મોકલીએ છીએ, અને એ અંદાજિત કેટલું હોય જોઈ લો, 30 અબજ ડોલરની આસપાસ. હવે તમને એમ પૂછે કે આ તો 30 અબજ ડોલર આપણે સરપ્લસ છે, પણ આપણો ટોટલ વેપાર કેટલો થાય છે આવવા જવાનો? તો એટલું યાદ રાખો, 77 પ્લસ 42 કરીશ તો જવાબ આવશે 119, અને 68 પ્લસ 37 કરીશ તો જવાબ આવશે 105. એટલે એનો મતલબ શું? ભારત અને યુએસએ વચ્ચે જે વેપાર થાય છે એ અંદાજે 100 અબજ ડોલરની આસપાસનો છે, 119 અબજ ડોલરની આસપાસનો છે. અહીંયા સુધી ક્લિયર છે? હવે યુએસએના રાષ્ટ્રપતિએ શું કીધું કે આવું એટલા માટે થાય છે કે તમે અમારા ઉપર ઊંચો ટેક્સ નાખો છો ને અમે તમારા ઉપર પહેલેથી ઓછો ટેક્સ નાખીએ છીએ. તો ડોનાલ્ડ ટ્રમ્પે કીધું કે હવે જેવા સાથે તેવા અમે થશું. એટલે કે યાદ રાખજો, 2025-26માં એણે એમ કીધું કે હું તમારા ઉપર 26% ટેક્સ નાખીશ, ભારતની કોઈ વસ્તુ અમારા ત્યાં આવશે. અને એ ક્યારે લાગુ થશે? તો 26% ટેક્સ નાખવાનો છે ને, તો 6 નો ઊંધો કરી નાખો 9, તો 9 એપ્રિલ 2025થી આ ટેક્સ લાગુ થઈ જવાના છે. GK short.